ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો ચોરાસી, અમરેલી પંદરસો એંસી, સાવરકુંડલા પંદરસો પચાસ, જેતપુર પંદરસો એકોતેર, ગોંડલ પંદરસો એકતાલીસ, બોટાદ પંદરસો એકસઠ, જામનગર ચૌદસો પંચોતેર, બાબરા પંદરસો બોતેર, જામજોધપુર પંદરસો છોતેર, કાલાવડ પંદરસો પચાસ, જસદણ પંદરસો ચાલીસ, જેતપુર પંદરસો ને એકોતેર. ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને પંદર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સાડત્રીસ જેટલો વધીને એકોતેર પોઈન્ટ ઝીરો સાત સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ પાંચ વાગ્યે અને પંદર મિનિટની આસપાસ બસો ત્રીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર સાતસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસી ડેક્સ ઉપરનો કોકુ ડકલ કપાસિયા ખોળનો ઓગસ્ટ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ચાર રૂપિયા જેટલો ઘટીને બે હજાર નવસો પિસ્તાલીસની આસપાસ બંધ આવેલો છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે જીરુની માહિતી પણ તમે આપો તો અમને માહિતી સમયસર મળી રહે. ખેડૂત મિત્રો, આજે એનસી ડેક્સ ઉપર જ્યારે જીરા ઊંઝાનો વાયદો બંધ થયો ત્યારે જીરા ઊંઝાનો ઓગસ્ટ બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો પંચોતેર રૂપિયા જેટલો ઘટીને છવ્વીસ હજાર બસો પિસ્તાલીસની આસપાસ બંધ આવેલો છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો જીરા ઊંઝાનો વાયદો પાંચસો પિસ્તાલીસ રૂપિયા જેટલો ઘટીને છવ્વીસ હજારની આસપાસ ખેડૂત મિત્રો આજે બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના વીસ કિલોના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર ચોરાણું, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો અઠ્ઠાવન, મોરબી ચાર હજાર પાંચસો ચાલીસથી પાંચ હજાર છ, વાંકાનેર ચાર હજાર બસોથી પાંચ હજાર અગિયાર, જામજોધપુર ચાર હજાર બસો એકથી ચાર હજાર નવસો એકવીસ, થરાદ ચાર હજાર એકસોથી પાંચ હજાર બસો ને એકાસી. ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે કહી રહ્યા છે કે પરેશરાભાઈ, જીરુના ઘરે બેઠા થોડા દિવસો પહેલાં જ વીસ કિલોના છ હજાર બસો જેટલા ભાવ અમને ઘરે બેઠા કીધા હતા, પરંતુ અમે વેચ્યું નથી. હવે ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય તેના ભાવ જ્યારે જે વર્ષે આસમાને પહોંચી જાય ત્યારબાદ ઘણા વર્ષો સુધી તે બજાર ફરી પાછી નથી જોવા મળતી, તેવો મારો અને તમારો પોતાનો અનુભવ પણ બોલે છે. હવે ખેડૂત મિત્રો, બે વર્ષ પહેલાં જ આપણે કપાસના પાકની જ વાત કરી લઈએ તો કપાસના ભાવ પચીસો છવ્વીસો સુધી બે વર્ષ પહેલાં બોલાયેલા હતા અને આના કારણે પાછળના વર્ષોમાં ખેડૂત મિત્રો એવું થાય છે કે જે પાકના ભાવ અતિ વધી જાય ત્યાર પછીના વર્ષોમાં તે પાકનો વાવેતર વિસ્તાર ખેડૂત મિત્રો અનેક ગણો વધારી નાખે છે, એટલે ઉત્પાદન સારું રહે છે અને બજારમાં જોઈએ તેટલી કહેવાય ને કે પુરવઠો છે તે સમયાંતરે જરૂરિયાત મુજબ સતત મળતો જ રહે છે. એટલા માટે જે વર્ષે અતિ ભાવ વધી ગયા હોય ત્યાર પછીના એક બે વર્ષોમાં ભાવ નથી વધતા. આપણે કપાસમાં જોઈ રહ્યા છીએ કે ગયા વર્ષે અને આ વર્ષે પણ કપાસ બજાર છે તે ચૌદસો પચાસથી સોળસો પચાસની વચ્ચે અને સત્તરસોની વચ્ચે અથડાતી રહી. જે બે વર્ષ પહેલાં પચીસો છવ્વીસ છવ્વીસો જેવો ભાવ હતો તેવો ભાવ રહેશે તેવું માનીને ઘણા બધા ખેડૂત મિત્રો કપાસ નહોતા વાવતા, તેવા ખેડૂત મિત્રોએ પણ કપાસના ભાવ જોઈને વાવેતર વધારી નાખ્યું અને આને કારણે ઉત્પાદનમાં અનેક ગણો વધારો આવે એટલે બજાર છે તે સ્થિર થઈ જાય, ટૂંકમાં વધવા તરફ ઓછી પ્રયાણ કરે. આવું જ જીરા બજારમાં પણ અત્યારે ચાલી રહ્યું હોય તેવું આપણને ચિત્ર સ્પષ્ટ રીતે ભાવને જોતા આપણને દેખાઈ રહ્યું છે. ગયા વર્ષે જીરુના બાર તેર હજાર રૂપિયા જેટલો ભાવ બોલાણો અને આને કારણે આપણા ભારતમાં ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનના વાવેતર વિસ્તારમાં ઘણો બધો વધારો જોવા મળ્યો. એક તો ભાવ જોઈને અને બીજું પાણી ઓછું હોવાને લીધે, પિયત પાણીની ઓછી સુવિધાને લીધે પણ મોટાભાગના ખેડૂતો જીરુના વાવેતર તરફ ફંટાણા, એટલે જીરાનો વાવેતર વિસ્તાર વધારી દીધો અને જે ઉત્પાદન છે જે દર વર્ષે રેગ્યુલર વાવેતર થતું હોય તેના કરતાં અનેક ગણું વધી જાય છે. એટલે બજારમાં પુરવઠો કહેવાય ને કે મોટા પ્રમાણમાં આવતો હોય, જળવાઈ રહેતો હોય, બજાર ભાવો છે તે નથી વધી શકતા. કોઈ પણ પાક હોય ખેડૂત મિત્રો, તેના ભાવ અતિશય વધે એટલે સમગ્ર વિશ્વમાં તેની અસર થતી હોય છે. કપાસમાં આપણે જોઈએ તો અમેરિકા છે, બ્રાઝિલ છે, ઓલ ઓવર જે કપાસ પકવતા દેશો છે, બે વર્ષ પહેલાં ઊંચા ભાવને લીધે તે બધા જ દેશોમાં પણ વાવેતર વધી જાય છે. એટલે આપણને એમ થાય કે ભાવ શા માટે નથી વધતા, પરંતુ વાવેતર વિસ્તાર વધી જાય એટલે ઉત્પાદન ચોક્કસ સારું વાતાવરણ રહી જાય, કુદરતી પરિબળો સાનુકૂળ રહે તો ઉત્પાદનમાં વધારો આવે અને બજારમાં તેટલી માંગ ન હોય એટલે ભાવો છે તે વધતા રોકાઈ જાય, અટકાઈ જાય. આવું જ જીરા બજારમાં પણ અત્યારે રંધાઈ રહ્યું હોય તેવો માહોલ ભાવને જોતા લાગી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરસરાભાઈ, છ હજાર અને છ હજાર બસો જેવા ભાવ ઘરે બેઠા વીસ કિલોના મળતા હોય, અમે ન લીધા અને અત્યારે બજાર છે તે પાંચ હજાર અને પાંચ હજાર બસોની આસપાસ આવી ગઈ છે, તો અમારે શું કરવું? હવે ખેડૂત મિત્રો, કોઈ પણ પાકનું લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન અમે નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય, તમારી નજર સામે વાયદા બજાર અને હાજર બજાર છે તેનો તલસ્પર્શી અભ્યાસ તમારી રીતે તર્ક લગાવીને બજારનું અનુમાન કરીને તમે ખુદ તમારા પોતાના ભરોસે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને કપાસ જ નહીં, જીરું જ નહીં, તમારા તમામ ખેતી પાકોનું એક સરવૈયું કાઢીને બજારની રેન્જ તમને શું લાગે છે, કેવી સૂજી રહી છે અને આવનારા સમયમાં કેવી ચાલ રિકવરી તરફી પકડશે તેને ધ્યાનમાં રાખીને અને વિશ્વ બજારમાં કયા પાકનો વાવેતર વિસ્તાર વધે છે, ઘટે છે, કેવી પરિસ્થિતિ છે ત્યાંના પાકની, આ બધી જ બાબતોનો અભ્યાસ કરીને તમારા ખુદના ભરોસે જ તમારે નિર્ણય લેવો જોઈએ કે મારે મારો પોતાનો કોઈ પણ ખેતી પાક હોય રાખવો કે વેચી નાખવો. તે બાબતે ખેડૂત મિત્રો તમારે ખુદને જ તમારા ભરોસ ભરોસે જ તમારે યોગ્ય નિર્ણય છે તે લેવો જોઈએ તેવો અમારો આગ્રહ છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના અને જીરુના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કપાસના ભાવ ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો અમને જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ પંદરસોથી સોળસો અને અતિ સારો કપાસ હોય તો સોળસો દસ, સોળસો પંદર સુધીના ભાવ અમુક વિસ્તારોમાં સોળસો પચીસથી વધારે બોલાતા હોય તો તેવા ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવો કે અમારા વિસ્તારમાં આવા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, સમયાંતરે અમારી પાસે સમય હશે તો કપાસ છે, જીરું છે, બીજા ખેતી પાકોના વીડિયો પણ તમારા સુધી અમે પહોંચાડતા રહેશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો અને જે નવા ખેડૂત મિત્રો છે આપણી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને આવીને આવી માહિતી તમારા સુધી મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.